Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને આજના વચન દ્વારા, મનન દ્વારા આજના દિવસની શરૂઆત કરીએ. માટે તેણે તેઓના દિવસો વ્યર્થપણામાં અને તેઓના વર્ષોને ત્રાસમાં સમાપ્ત કર્યા. ગીતશાસ્ત્રનું ઇઠ્યોતેરમું ગીત, તેત્રીસમી કલમ. પરંતુ જો સમય મળે તો એકથી બોતેર, એટલે કે આખું ગીત, ગીતશાસ્ત્ર ઇઠ્યોતેરમું ગીત વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિજયવંત નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. ગીતશાસ્ત્રનું ઇઠ્યોતેરમું ગીત કહ્યું એ પ્રમાણે સમય કાઢી આખું અચૂક વાંચજો, ગજબનું છે. પરમેશ્વર તેમના લોકોને ક્યાંથી ક્યાં લઈ જાય છે એ એક એક પડાવ, મુસાફરી, ઘટના, પ્રસંગો, ચમત્કારો જોતા જોતા તમે આગળ વધશો તો એવું લાગશે કે આપણા જીવનમાં પણ એ બન્યું છે. અને તેથી પરમેશ્વર તેમના લોકોને ક્યાંથી ક્યાં લઈ આવે છે અને કેવા કેવા અદ્ભુત અને આશ્ચર્યજનક કાર્યો તેમના માટે કરે છે. પરંતુ આડી હઠેલી, લબાડ, કચકચ કરનારી, બંડખોર, ફિતૂરી આ પ્રજા, આ બધા શબ્દો તેમના માટે લખ્યા છે, એ હું મારા તરફથી નથી આપતો, પણ એ પ્રજા આ બધું ભૂલી પાપ કરતી જ ગઈ, કરતી જ ગઈ અને પરમેશ્વરના આશ્ચર્યકારક કામ જેમનો તેમણે પ્રત્યક્ષ અનુભવ કર્યો, જોયું ને જાણ્યું, તેમના પર વિશ્વાસ, એટલે કે એ ઈશ્વર કે જેમણે તેમના માટે આટલું બધું કર્યું, તેમના પર વિશ્વાસ કર્યો નહીં, આજે પણ નહીં. માટે પરમેશ્વરે તેઓના દિવસો વ્યર્થપણામાં અને તેઓના વર્ષોને ત્રાસમાં સમાપ્ત કર્યા. કેટલા વર્ષો છે આપ સર્વ એ મુસાફરીના દિવસો અને વર્ષો આપ સર્વ બધું જાણો છો. કારણ છે દુઃખનું, ત્રાસનું, કોપનું, રોષનું, નિશાસાનું, પીડાનું, સમસ્યાઓનું, પ્રશ્નોનું કારણ છે ને એના મૂળમાં માણસનું પાપ છુપાયેલું છે.
હા, દેવ કોપ કરવે ધીમા અને કૃપા કરવામાં ઉતાવળા છે, પણ આપણે માણસો કૃપા અધિક થાય એટલે પાપ પણ અધિકાધિક કરીએ જ રાખીએ છીએ, દે ધનાધન કરીએ રાખીએ છીએ. અને માટે દુઃખ, પીડા, ત્રાસ, રોષ, કોપ, નિશાસા વગેરેના ભોગ બનીએ છીએ. એના મૂળમાં હું અને તમે આપણે પોતે જ જવાબદાર છે. આપણું પાપ કારણભૂત છે અને એ નવાઈની વાત નથી, કારણ કે પવિત્ર શાસ્ત્ર બહુ સ્પષ્ટ કહે છે નવા કરારમાં કે પાપનો મુસારો મરણ છે. તો પાપમાં જ નાશ પામવું છે કે બચવું છે એ નક્કી કરો. ઈશ્વર ભક્ત મૂસાની પ્રચલિત પ્રાર્થના ગીતશાસ્ત્ર નેવું ગજબનું ત્યાં પણ શિક્ષણ આપ્યું છે અને ત્યાં પણ લખવામાં આવ્યું છે નેવું ગીતશાસ્ત્ર નેવુંમું ગીત તેની સાતમી કલમ, કેમ કે તારા કોપથી અમારો નાશ થાય છે અને તારા રોષથી અમને ત્રાસ થાય છે. બિલકુલ બંધ વસ્તુ આવે છે. આપણા દિવસો દેવના રોષમાં વીતી જાય વીતી જાય છે. આપણે નિશાસાની પેઠે આપણા વર્ષો પૂરા કરીએ છીએ, જાણે મરવાના વાકે જીવતા હોય એ રીતનું આપણું જીવન છે. આપણા વયના દિવસો સિત્તેર હોય, બાઇબલ કહે છે એ પ્રમાણે, ગીતશાસ્ત્ર નેવુંમાં જ કહે છે એ પ્રમાણે, આપણા વયના દિવસો સિત્તેર હોય, બળના કારણે એંસી થાય તો પણ તેઓનો ગર્વ શ્રમ તથા દુઃખ માત્ર છે. તેથી શું? આ બહુ મોટો પ્રશ્ન છે. ઈશ્વર ભક્તની જેમ આપણી પણ એ જ પ્રાર્થના હોવી જોઈએ. નેવુંમાં ગીતની બારમી કલમ, તું અમને અમારા દિવસો એવી રીતે ગણવાનું શીખવ કે અમને જ્ઞાનવાળું હૃદય પ્રાપ્ત થાય. માણસ મિત્રો આટલું સમજી જાય તોય ઘણું ઘણું. અને એ ભય શું છે, એ બીક શું છે, એ માટે જવાબ આપણને નીતિવચનોના ગીત ગીતશાસ્ત્રમાં પણ છે, પણ નીતિવચનમાં બહુ પ્રચલિત શાસ્ત્ર ભાગ અને કલમ.
પહેલા અધ્યાયની સાતમી કલમ આપણને જવાબ આપે છે કે યહોવાનું ભય એ વિદ્યાનો આરંભ છે. સાથે અયુબના પુસ્તકમાં અઠ્ઠાવીસમા અધ્યાયની અઠ્ઠાવીસમી કલમ, પ્રભુનો ભય તે જ જ્ઞાન છે અને દુષ્ટતાથી દૂર રહેવું એ જ બુદ્ધિ છે. કેટલું ગજબનું શિક્ષણ પ્રભુએ તેના વચનો મારફતે આપણને ખુલ્લામ ખુલ્લું સ્પષ્ટ પ્રગટ આપણને આપ્યું છે, પણ આપણે માણસોએ સમજવા તૈયાર નથી. દુકાળ વખતે મિસરમાં અનાજ લેતા લેવા જતા યુસુફના ભાઈઓને યુસુફની ઓળખ થતા ફારૂન તેના બાપ યાકૂબ સહિત આખા પરિવારને પછી મિસર બોલાવે છે અને ફારૂનની સમક્ષ યાકૂબને ઊભો રાખવામાં આવે છે. યુસુફ તેને ખડો કરે છે અને ફારૂનની સમક્ષ યાકૂબ જે બોલે છે, ફારૂન તેને પૂછે છે અને ત્યારે જે જવાબ આપે છે એ ગજબનું છે. એ ઉત્પત્તિનું પુસ્તક સુડતાલીસમો અધ્યાયને આઠમી ને નવમી કલમમાં તમને જોવા મળશે. ફારૂને યાકૂબને પૂછ્યું કે તારી વયના દિવસ કેટલા? અને યાકૂબે ફારૂનને કહ્યું, જે એક જબરજસ્ત જવાબ, મારા પ્રવાસના દિવસ એકસો ને ત્રીસ વર્ષ થયા થયા છે. મારી વયના દિવસ થોડા તથા વ્યર્થ ગયા છે ને મારા પિતૃઓના પ્રવાસમાં તેઓની વયના દિવસ જેટલા નથી થયા. કેટલું મોટું પાત્ર, પણ કેવી નમ્રતા. શું કહે છે? મારી વયના ભલે એકસો ત્રીસ વર્ષ, પણ મારી વયના દિવસ થોડા તથા વ્યર્થ ગયા છે. હું મારા પિતૃઓના પ્રવાસના પ્રવાસમાં તેઓની વયના દિવસ જેટલા નથી થયા અને એ પ્રમાણે નથી ચાલી શક્યો. થોડા તથા વ્યર્થ. આપણા માટે શું? શું આપણે પણ બસ આમ જ જીવવાનું છે? વ્યસન, વાસના, કુટેવ, અદેખાઈ, ઈર્ષા, ચાડી, ચુગલી જેવા ભલભલા પાપને કારણે થોડું જીવન આપણે ઓછું તો કરી જ નાખ્યું છે. હમણાં જીવન પચીસ ત્રીસ કે માંડ ચાલીસમાં પણ આટોપાઈ જઈ રહ્યું છે આપણા જ પાપને કારણે, આપણા જ અપરાધોને કારણે, આપણી કુટેવોને કારણે, વ્યસનોને કારણે વ્યર્થ પણ જઈ રહ્યું છે. ને ત્રાસ તો બાપના વારેલો છે જ છે.
પણ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આશરે દેવનું કૃપાદાન અનંત જીવન છે. એ પણ આપણે યાદ રાખી સમયવર્તી સાવધાન થઈએ, ઊભા થઈએ, પાછા ફરીએ, કબૂલ કરીએ, પસ્તાવો કરીએ, પાછા ફરીએ, ક્ષમા યાચના કરીએ. પ્રભુ બાપ તેમની અનહદ કૃપામાં આપણને સ્વીકારવા, અપનાવવા, માફ કરવા, પુનઃસ્થાપન કરવા બે હાથ પ્રસારી તૈયાર જ છે. પ્રભુ આપણ સર્વને એમ કરવા કૃપા તથા સહાય કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, આપના તરફથી મળેલ મૂલ્યવાન જીવનને માટે આપનો આભાર માનતા જે હેતુસર તમે અમને મોકલ્યા છે તેને શોધી સમજી પ્રાર્થના સહિત પૂર્ણ કરી એ દ્વારા આપનો મહિમા કરવા કૃપા કરી અમ સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.